પોરબંદર માર્કેટીંગ યાર્ડમાં અમારે સુદામા ફ્રૂટ કંપનીમાં છેલ્લા 15 દિવસમાં ત્રણ વાર કેરીનું આગમન થયું છે. પહેલી વાર બરડા ડુંગરની કેરી આવી હતી એક બોક્સ, એનો ભાવ થયો તો 1251 રૂપિયા, 1 કિલોના 1251 રૂપિયા. એ પછી આવી ગીર સોમનાથની કેરી, જાવંત્રી ગામની, એનો ભાવ થયો 711 રૂપિયા, 1 કિલોના 711 રૂપિયા. અને જે આજે કેરી આવી હતી કંટારા, અમરેલી જિલ્લો, ખાંભા તાલુકો, એની આજે એક બોક્સ કેરી આવી હતી 10 કિલો, એનો ભાવ થયો છે 1151 રૂપિયા, 1151 રૂપિયા 1 કિલોનો ભાવ થયો છે. પોરબંદર માટે, પોરબંદર માર્કેટીંગ યાર્ડ માટે, સુદામા ફ્રૂટ કંપની માટે, અમારા માટે આ એકદમ ખુશીની વાત છે કે આ વખતે શરૂઆતથી જ ત્રણ જિલ્લાની કેરી આપણા પોરબંદરમાં આવી, ખરેખર ગર્વની વાત છે. અને ત્રણેય કેરીનો ભાવ સારો થયો છે એ બી સારી વાત છે અને એ ભાવથી લોકોને સંતોષ થયો એ બી સારી વાત છે. પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં જે ત્રણ જિલ્લાની કેરી આવી છે, નહીંતર આ વખતે આખતર કેરીમાં જે સાતમ આઠમમાં વરસાદ પડેલો હતો અને જે પવન આવેલો હતો એનાથી એનો માર પડેલો હતો, એટલે આખતર કેરી બહુ ઓછી છે બધા બધા જિલ્લામાં. તો ત્રણ જિલ્લાની કેરી પોરબંદરમાં આવે, આપણે ત્યાં સુદામા ફ્રૂટ કંપનીમાં આવે, ગર્વની વાત છે અને સંતોષ થયો એ લોકોને ભાવથી, એ સૌથી મોટી વાત છે. પોરબંદર બરડા ડુંગરની જગ્યા જે કેરીને અનુરૂપ છે, એટલે તે દર વખતે આગતર હોય જ છે. પછી આજે કંટારા ખાંભા જિલ્લાની આપણે કેરી આવી છે તાલુકાની, એ બી ત્યાંની જગ્યાએ સારી છે અને કંટારાની કેરી બી આપણા બરડાની જ્યાં બધી જગ્યાએ વખણાય છે. તો આજે એ કેરી આજે નવમા, આઠમા નવમા ની ફૂટ હતી, નવમા દસમા મહિનાની એ ફૂટ આજે બજારમાં આવી.
હું કેરી વેચવા માર્કેટિંગ યાર્ડમાં પોરબંદર આવ્યો. સુદામા માર્કેટિંગ યાર્ડમાં નીતિનભાઈ જોડે મારે ન્યૂઝ દ્વારા સંપર્ક થયો અને અમારે ત્યાં કંટાળામાં મારે પોતાને 400 આંબા છે અને મારા ભાઈઓના થઈ અને એમ કરીને 2500 3000 આંબાનું વાવેતર છે. અત્યારે જો કે હાલ હું એક બોક્સ લઈને અહીંયા નીતિનભાઈને ત્યાં આવેલો છું અને સંતોષકારક મને 1151 રૂપિયા મને ભાવ આપી અને એણે મારું દિલ જીતી લીધું છે અને આવતી સિઝનમાં હું એને અહીંયા કેરી લાવવા માટે મજબૂર થઈ ગયો છું. પહેલાં અમે ગોંડલ કેરીનું વેચાણ કરતા હતા. હવે પછી એવું થાય છે કે ભાઈ, બીજા યાર્ડમાં આપણે ટ્રાય કરવી જોઈએ. જો કે નીતિનભાઈએ મને ખૂબ સંતોષકારક કેરીનો ભાવ આપ્યો છે, તો આપણે બીજા આ યાર્ડમાં ટ્રાય કરવી જ જોઈએ. હા, એટલો બધી આશા નથી. મેં ન્યૂઝમાં જોયો કે ભાઈ, બરડા ડુંગરની કેરી વેચાણી હતી ભાવમાં. પછી પાછું મેં નીતિનભાઈનો ફોન આવ્યો ને, એટલે મેં કીધું નીતિનભાઈનો ભાવ જોઈ અને એનો ફોનનો ભાવ જોઈને મેં એમ કીધું કે ભાઈ, ક્યાંય આપણો ભાવ કેરીનો બનશે.
જે ઇજાદાર પૈસા નહોતા કમાતા, ગયા વખતે તમે ના માનો 95% લોકોને પૈસા મળ્યા. એ અમારી કમાણી. જે અહીં બોલે ને શબ્દ. કંટારા ગીટી કેસર પોરબંદરમાં પહેલી વાર ભાઈ, હિન્દુસ્તાનમાં ક્યાંય જોવા ના મળે. કંટારા ગીટી કેસર પોરબંદરમાં ભાઈ, પહેલી વખત સુદામા નગરીમાં પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં ભાઈ, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં તલાલા ગીર ગીર ભાઈ, કંટારાની કેસર પોરબંદરમાં પહેલી વાર ભાઈ. હા, બોલો છે. 501 રૂપિયા, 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 551 રૂપિયા, 551 રૂપિયા, 611 રૂપિયા, 611 રૂપિયા. બહુ સારી કેરી છે ભાઈ, એક નંબર કેરી છે ભાઈ. 611 રૂપિયા, 651 અહીં થયા. 651 રૂપિયા, 711 રૂપિયા. આ ભાઈ મોબાઈલમાં છે તમારા ભાઈ. 711 રૂપિયા, સાત ભાઈ, શાંતિ રાખો ઘણી વાર. 711 રૂપિયા, 711 રૂપિયા, 711 રૂપિયા ભાઈ. 751 રૂપિયા, 751 રૂપિયા ભાઈ, 751 રૂપિયા ભાઈ. પારદર્શક હરાજી ભાઈ, આર પાર જોઈ શકે વાળી સાચી હરાજી છે ભાઈ. 751 રૂપિયા. सुदामा सिर्फ नाम नहीं, एक ब्रांड है, दोस्ती की, विश्वास की, अपनापन की भाई। सुदामा सिर्फ नाम नहीं, एक ब्रांड है, दोस्ती की, विश्वास की, अपनापन की भाई। 751 રૂપિયા, 751 રૂપિયા, 801 રૂપિયા, 801 રૂપિયા. અરે વીએમ બહુ અરે આ 900 રૂપિયા, 900, 900. 1 કિલોના 900 રૂપિયા ભાઈ, 1 કિલોના 900. બહુ સારી કેસર છે કે એને કે ઇજારેદાર શું કે સારી કેસર છે. 900, 900 રૂપિયા ભાઈ, 1 કિલોના 900, 951 રૂપિયા ભાઈ, 951 રૂપિયા ભાઈ. હે,
મેં કીધું કરીને ભાઈ.
1001 રૂપિયા, 1 કિલોના 1001 રૂપિયા ભાઈ, 1 કિલોના 1001 રૂપિયા ભાઈ. सुदामा सिर्फ नाम नहीं, एक ब्रांड है, दोस्ती की, विશ્વાસ की, अपनापन की ભાઈ. પોરબંદર માર્કેટિંગ ત્રીજી વાર કેસર ભાઈ, હિન્દુસ્તાનમાં ક્યાંય જોવા ન મળે, ખાલી સુદામા નગરી પોરબંદરમાં જોવા મળે, યાર્ડમાં જોવા મળે. 1051 રૂપિયા ભાઈ, 1051 રૂપિયા ભાઈ. શેઠ, 1051 થી 1111 કરું. હા, મારી જવાબદારી, મારી જવાબદારી. કેરી જોવા ના મળે હિન્દુસ્તાનમાં ક્યાંય, પટમાં કે જોવા ના મળે, ખાલી સુદામા નગરીમાં જોવા મળે, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં જોવા મળે, એની જવાબદારી ભાઈ. કેટલા થયા? 1051 રૂપિયા 1 કિલો ને 1000, 1111 કરું ભાઈ, એમાં મારી જવાબદારી. 50 મુજો માગી સીધે ચાર એકા કરવા મારા ભાઈ, મારી જવાબદારી એ શેઠ કરું છું.
ચાર એકા.
અરે મારી જવાબદારી પણ.
1111 કરો.
બધા કે પપ્પુભાઈ કે ગરીબભાઈ બધા કે મારી જવાબદારી. 1111 રૂપિયા, 1111, 1 કિલોના 1111 રૂપિયા. ચાર એકા,
ડબલ 11.
ચાર એકા પોરબંદર સુદામા નગરીમાં માર્કેટિંગ યાર્ડમાં સુદામા ફ્રૂટ કંપનીમાં ભાઈ 1151 રૂપિયા. ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા. 1151, 1151 રૂપિયા ભાઈ શેઠ, 1151 રૂપિયા, 1151. પોરબંદરમાં પહેલી વાર આખા હિન્દુસ્તાનમાં ક્યાંય જોવા ન મળે, સુદામા નગરીમાં સુદામા ફ્રૂટમાં જોવા મળે, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં જોવા મળે ભાઈ. યસ, બોલા તો બોલા.
બોલા બોલા તો
1151 રૂપિયા 1 કિલોના 1151 રૂપિયા ભાઈ. 1151. જવા દઉં શેઠ, જવા દઉં શેઠ. 1151. હલો, જવા દઉં કે હજી 50 નાખું? 1151 રૂપિયા લખો શેઠ નું નામ.
ડોન જખમી.